તમે પણ જોઈ શકો છો અહીં ભવનાથ મહાદેવ તલાટી. હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે જુનાગઢ. જુનાગઢ આજે જે મહાશિવરાત્રિ આવી રહી છે, તો મિત્રો અહીં જે શિવરાત્રિની જે તૈયારી થાય છે, ત્યારબાદ અહીં જે ધજાનું જ્યારે હરણ થાય ત્યારબાદ પછી જ અહીં મહાશિવરાત્રિનો મેળાની શરૂઆત થાય છે. તો આપણે જે ઇન્દ્ર ભારતી બાપુના હાથથી જે ધજાનું જે હરણ થવાનું છે, ત્યારબાદ ઘણા બધા સાધુ સંતો તેમજ અહીં પધાર્યા છે. તો ત્યારબાદ મિત્રો જે થાળ ધરવામાં આવશે, ત્યારબાદ ત્યાર મેળાની શરૂઆત થાય છે. તો મિત્રો વીડિયો લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલે.
અરે ભાઈ, જવા દેજો. ધીમી ધારે હાલો.
ભાઈ, અમારા સિનિયર મિત્રો, તમે જોઈ શકો છો અહીં ભવનાથ મંદિર ઉપર ધજાનું આરોહણ કરી દીધું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા વાલમપીર બાપાનો અહીં જે ભવનાથ તલાટીની અંદર જ્યાં ઉતારો આપવામાં આવ્યો છે, આપણે ઉતારા તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, ખાસ વિડીયોમાં જોડાયેલા રહીજો. તમે જોઈ શકો છો આપણે જે વાલમપીર બાપાનો ગારિયાધારથી અહીં તરફ જે ભવનાથ તલાટીમાં જે ઉતારો આપવામાં આવ્યો છે એ આવડો ઉતારો છે. તો મિત્રો, ચાલુ થાય આપણે અંદરની તરફ. પહેલાં તો અહીં જે આપણે વાલમપીર બાપાનો જે અહીં જે મંદિર બનાવવામાં આવ્યું છે, મિત્રો, તમે જોઈ શકો છો.
મહાશિવરાત્રી મેળામાં ગારિયાધાર પૂજ્ય વાલમરામ બાપાનો અંશે ઉતારો અમે સત્તર તારીખે ત્યાંથી નીકળી અઢાર તારીખે અહીંયા પહોંચી ગયા હતા અને ઓગણીસ તારીખથી અન્નક્ષેત્ર શરૂ થઈ ગયું છે. ખૂબ સારી રીતે અન્નક્ષેત્ર ઓગણીસ તારીખે અત્યારે ક્યાંય અન્નક્ષેત્ર ચાલુ નહોતા એટલે ખૂબ ભાવિકોએ પ્રસાદ પણ ખૂબ લીધો છે. અને ઓગણી આજે નોમને દિવસે ધજા ચડી છે. અમે અહીંથી ઉતારાના સ્થળ ઉપરથી વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ભવનાથ મંદિરમાં ધજા ચડાઈ આવ્યા, થાળ ધરી આવ્યા અને ત્યાંથી પરત પાછા ગરબા લેતા લેતા મહિલાઓ સાથે અહીંયા આવી અને આજનું પણ ખૂબ મોટું લાડુ, ચૂરમાના લાડુનો પ્રસાદ અમે નોમને દિવસે અહીંયા ઉતારા ઉપર રાખ્યો છે અને ખૂબ ભાવિકો પ્રસાદ લેશે એવી અમારી અપેક્ષા છે અને લેશે જ. અને આ ઉતારો અમારો છેક શિવ મહાશિવરાત્રીની રાત્રે પૂરું થવાનું છે અને એના વળતે દિવસે અહીંથી પ્રસ્થાન થવાના છીએ ગારિયાધાર જવા. જય
સુંદર મજાની પણ અહીંયા જો લસાણા ખોલીને સેવા આપી રહ્યા છે. કેમ છે? આવો ગાવાનું છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો અહીં ભાઈ ભાવિ ભક્તો બધા સુંદર મજાની પણ સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
વાલમ પીરની જય. ગારિયા ધારને ઠામરે બનાવ્યો, ગારિયા ધારને ઠામરે બનાવ્યો, ગારિયા ધારને ઠામરે બનાવ્યો, ગારિયા ધારને ઠામરે બનાવ્યો. બોલિયા થયને પૂજાણા રે વાલીડા તારી લાકડીમાં કામણ બોલે. બોલિયા થઈને પૂજાણા રે વાલીડા તારી લાકડીમાં કામણ બોલે. ધૂળના લાડવા બાપાને જમાડે, ધૂળના લાડવા બાપાને જમાડે, ધૂળના લાડવાને બાપા રે જમાડ્યા, ધૂળના લાડવા બાપાને જમાડ્યા. સુરમાં બનાવે મારો નાથ રે વાલીડા તારી મો લાકડીમાં કામણ બોલે. વાલમ પીરની જય.
તો મિત્રો આજે મહાશિવરાત્રીનું જે ધજાનું જે હરણ કરવામાં આવ્યું, તો મિત્રો આપણે સૌ સાથે મળીને આ વીડિયો નિહાળ્યો. તો વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વીડિયો શેર કરી દીધો મિત્રો, લાઇક કરી દીજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ.